શાળાના આચાર્ય કેવલ લાખણોત્રા અને ગૃહપતિ હિરેન જોશી એમના દ્વારા બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે.
શિક્ષણના ધામમાં આખરે આ શું ચાલી રહ્યું છે? શિક્ષિકાને વિદ્યાર્થીના બે ચોટલા ન વાળી લાવવા પર એતરાજ, એટલે બે ચોટલા ન વાળ્યા એટલે એના વાળ કાપી દીધા. નાના નાના ભૂલકાઓ પર સ્કૂલના આચાર્ય, સ્કૂલના શિક્ષકો દ્વારા દુષ્કૃત્ય ગુજારવામાં આવે, સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવે. મર્ચન્ટ જેવી કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ પર જે શાળાના આચાર્ય છે, શાળાના શિક્ષકો છે, તેમના દ્વારા અડપલા કરવામાં આવે, તેમને હેરાન પરેશાન કરવામાં આવે. આખી સરસ્વતીના ધામમાં આવા પ્રકારના કૃત્યો કેમ થઈ રહ્યા છે? સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો કેમ થઈ રહ્યા છે? શરમ આવી જોઈએ આચાર્ય શિક્ષકોને અને શિક્ષકોને કે જે આ પ્રકારનું કાર્ય એ સરસ્વતીના ધામમાં બેસીને કરે છે. આ મુદ્દા પર આજે ચર્ચા. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. જૂનાગઢના ભેસાણમાં શિક્ષકો હેવાન બન્યા છે, રાક્ષસ બન્યા છે, નીચ, નાલાયક. એમના માટે જે શબ્દો વાપરીએ નિમ્ન કક્ષાના, એ નિમ્ન કક્ષાના શબ્દો પણ આ શિક્ષકો માટે બહુ જ નિમ્ન છે, બહુ જ નીચા છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે મા સરસ્વતીના વિદ્યા મંદિરમાં જો આ પ્રકારના કૃત્યો એ શિક્ષકો દ્વારા કરવામાં આવતા હોય તો પછી શિક્ષણ જગતને, શિક્ષકોને શર્મસાર કરતી આ ઘટના છે. જૂનાગઢના ભેસાણમાં શિક્ષકો હેવાન બન્યા છે. વીસ જેટલા વિદ્યાર્થીઓ ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે. આપણે છાસવારે ગુજરાતમાં જોયું છે કે સ્કૂલના આચાર્ય દ્વારા નવમા ધોરણમાં અભ્યાસ કરતી, આઠમા ધોરણમાં, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થી પર દુષ્કૃત્ય ગુજારવામાં આવે છે. એમનું કામ પૂરું થઈ ગયા પછી એમને વાડામાં નાખી દેવામાં આવે છે, એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. આ છે આપણા ગુજરાતના શિક્ષકો અને આ છે આપણા ગુજરાતનું શિક્ષણ જગત કે જ્યાં શિક્ષકોને એ નથી ખબર પડતી કે આપણે બાળકોને વિદ્યા આપવા માટે શાળામાં આવીએ છીએ કે બાળકો સાથે દુષ્કૃત્ય કરવા, સૃષ્ટિ વિરુદ્ધના કાર્ય કરવા માટે આપણે શાળામાં આવીએ છીએ, એ કદાચ શિક્ષકોને ખબર નથી પડતી. જૂનાગઢના ભેસાણમાં આ શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો કે જ્યાં વીસ જેટલા બાળકો, વિદ્યાર્થીઓ પર સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે. જૂનાગઢના ભેસાણમાં મા અમર શૈક્ષણિક સંકુલ, તમે જુઓ એનું નામ તો એટલું સરસ છે, બહારથી દેખાવ પણ એ શાળાનો ખૂબ જ સરસ છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે મા અમર શૈક્ષણિક સંકુલ જે બહારથી તો બહુ જ સુંદર અને રૂપાળું લાગી રહ્યું છે, પણ અંદરથી એ શિક્ષણ, એ શિક્ષક અને વિદ્યાર્થીઓ પર જે પ્રકારના અડપલા, જે પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે એ શાળાના નામ પ્રમાણે ખૂબ જ નિમ્ન કક્ષાનું છે. અને મા સરસ્વતીના વિદ્યા મંદિરમાં જો આ પ્રકારના કાર્યો થતા હોય તો આ બધાને શાળાને તાળું મારી દેવું જોઈએ અને ઘરે બેસી બંગડીઓ પહેરી લેવી જોઈએ જો આ પ્રકારનું કાર્ય શિક્ષકો કરતા હોય તો. ખબર નહીં ગુજરાતમાં શિક્ષકોને શું થઈ ગયું છે. ગુજરાતમાં શિક્ષક સાત શિક્ષકો આ પ્રકારનું કૃત્ય કરે, ગુજરાતની પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે, આખરે આ બધા ન્યાય કોની પાસે માંગવા જાય? ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન જાય તો પોલીસ સ્ટેશન આ શાળાના વહીવટદારો સમજાવી દે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા. પોલીસ અમુક વખત એવા પ્રકારના કૃત્યો કરે જે જોઈને પણ આપણને એવું થાય કે ખરેખર પોલીસ અને શિક્ષણ કે જેના પર સૌથી વધારે ભરોસો હોય છે, શિક્ષણ જે આપણને પાયાનું જ્ઞાન આપે છે, આપણની ઘડતર કરે છે ને આવા શિક્ષણ જગતમાં આ પ્રકારનું થાય અને જે પોલીસ આપણે ન્યાયની માંગણી આખરે કોની પાસે કરવા જઈએ? પોલીસને કહીએ કે ભાઈ સાહેબ બાપા કરીને આપણે એમને કહીએ કે આપ તમે અમારી વાચા સાંભળો, પરંતુ એ પણ જો ફૂટેલા હોય તો આખરે જવું ક્યાં એ સૌથી મોટો સવાલ છે. ખેર, આ સુધરશે કે નહીં સુધરે તો શિક્ષણ અધિકારને જોવાનું છે ને પોલીસના જે સરકાર એટલે કે જે ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબ છે એમને જોવાનું છે. બાકી આપણા આપણું કામ છે તમારા સુધી સમાચાર પહોંચાડવાનું, જેથી કરીને કોઈ દિવસ તમે આનો ભોગ ન બની જાઓ. બે શિક્ષકો દ્વારા આ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવતું હતું. શાળાના આચાર્ય અને શાળાના એક શિક્ષક દ્વારા રાત્રિના સમયે બાળકોને બોલાવવામાં આવતા હતા, રૂમમાં ગોંધી રાખવામાં આવતા હતા, બાળકો સાથે અડપલા કરવામાં આવતા હતા. વીસ જેટલા બાળકોને આ પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવતા હતા. એટલું જ નહીં, રોજ અલગ અલગ વીસ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે, એમને રૂમમાં પૂરી દેવામાં આવે, એમના કપડાં ઉતારી દેવામાં આવે, એમની સાથે અડપલા કરવામાં આવે અથવા તો અડપલા કરવાની ફરજ બજાવવામાં આવે. એવા કિસ્સાઓ હવે જૂનાગઢના ભેસાણમાં સામે આવ્યા છે. જૂનાગઢની ભેસાણની આ મા અમર શૈક્ષણિક સંકુલને શરમસાર કરતી આ શિક્ષકોના નામ છે, આચાર્યનું નામ છે હિરેનભાઈ અને સંસ્કૃતના ટીચર એમનું નામ છે કેવલ. એટલે આ બંને શિક્ષકોને હવે ભાઈ કહેવું પણ મારા માટે ખૂબ અઘરું છે, કારણ કે આ હેવાન છે જેમને હું ભાઈનું સંબોધન પણ ન આપી શકું એવા હેવાન હિરેન અને કેતન કે જેમને રોજ રાત્રે વીસ જેટલા બાળકોને બોલાવે, એમના કપડાં ઉતારે, રૂમમાં એમને ગોંધી રાખે, એમના સાથે અડપલા કરવામાં આવે, શારીરિક સંબંધો બાંધવાની કોશિશ કરવામાં આવે. વાલીઓને જ્યારે ખબર પડી તો વાલીઓએ પણ ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવવા માટે વાલીઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે સ્કૂલના જે વહીવટદારો છે એવું કહી રહ્યા છે કે તમે ફરિયાદ ન નોંધાવો, તમારી ઈચ્છા હોય તો આ સંસ્કૃતના ટીચર અને આચાર્યને જઈને તમે સ્કૂલમાં માર મારો, પણ પોલીસ ફરિયાદ ન નોંધાવો. હવે તમે વિચારો કે પોલીસનો આટલો જ ડર હોય તો કૃત્ય કરતા પહેલા તમારે એક હજાર વખત વિચારવાની જરૂર હતી. પરંતુ વાલીઓએ એમ કહ્યું કે અમે કાયદો હાથમાં નહીં લઈએ, અમે ફરિયાદ નોંધાવીશું. હાલમાં આ બંને આચાર્ય અને શિક્ષક એ પોલીસની કસ્ટડીમાં છે. પોલીસ અધિકારી શું કહી રહ્યા છે સાંભળો.
વાલીઓનો સંપર્ક કરી આ બાબતે તેમને જાગૃત કરી અને તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી અને વાલીઓ આ બાબતે જરૂર પડે તો સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બાળ સુરક્ષા અધિકારીને સાથે રાખી અને જે કાંઈ પણ બનાવ બનવા પામેલો છે, જો પોક્સોની જોગવાઈઓ લાગુ પડતી હોય તો તે મુજબના કાયદેસરના ગુના દાખલ કરી આગળની છે કાર્યવાહી હાથ ધરવા સમજ કરેલી છે.
શાળાના આચાર્ય કેવલ લાખણોત્રા અને ગૃહપતિ હિરેન જોશી એમના દ્વારા બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે.